તારીખ 6 નવેમ્બર 2021ની ઘટના છે. સ્થળ છે સુરેન્દ્રનગરના બજાણા પોલીસ સ્ટેશનની હદમાં આવેલું ગેડિયા ગામ અને ત્યાં પોલીસ સાથે અથડામણ થાય છે, જેમાં ગેડિયા ગેંગનો ગેંગસ્ટર હનીફ ખાન અને તેનો પુત્ર મદીન માર્યા જાય છે. આ ઘટનાનો વિવાદ પહોંચ્યો હાઈકોર્ટ સુધી, પણ હવે આ મામલાની તપાસ કરનાર સુરેન્દ્રનગરના DySP Jugal પુરોહિતે અદાલતને એક રિપોર્ટ સુપ્રત કર્યો છે, જેમાં કહ્યું છે કે પોલીસે કરેલા ગોળીબારમાં જે મોત થયા છે તે હત્યા નથી, પરંતુ પોલીસે સ્વબચાવમાં કરેલી કાર્યવાહી છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે સુરેન્દ્રનગરની. ઘટના છે 6 નવેમ્બરની, સાંજનો સમય હતો, 2021ની સાલ હતી. ખાનગી વાહનની અંદર પોલીસ ઇન્સ્પેક્ટર VN Jadeja અને તેમની સાથે રહેલા 6 કોન્સ્ટેબલો ચૂપચાપ ગેડિયા ગામ તરફ આગળ વધી રહ્યા હતા, કારણ કે તેમને જાણકારી મળી હતી કે ગેડિયા ગેંગનો મુખ્ય સૂત્રધાર હનીફ આ ગામમાં આવ્યો છે. આ તેનું વતન પણ છે, આ તેનું ગામ પણ છે અને અહીંયા તેનું ઘર પણ છે. હનીફ ઉપર 86 કરતાં વધુ ગુના નોંધાયા હતા. ગુજસી ટોકનો તે આરોપી હતો. દરેક વખતે પોલીસને થાપ આપી ફરાર થવામાં તે સફળ થતો હતો. Police sub inspector VN Jadeja અને તેમની ટીમ જ્યારે ગેડિયા પહોંચે છે અને જે બાતમી હતી તે પ્રમાણે હનીફ ખાન તેમને ઘરમાંથી તો મળે છે, પણ પછી હનીફ ખાન તેમની ઉપર હુમલો કરવાનો પ્રયાસ કરે છે. Police sub inspector VN Jadeja પોતાની સર્વિસ રિવોલ્વરમાંથી ગોળી ચલાવે છે, જેમાં હનીફ અને મદીન બંને માર્યા જાય છે. આ આખી ઘટનાનો વિવાદ ઊભો થયો કારણ કે હનીફ તો ગુનેગાર હતો, પણ તેનો દીકરો મદીન તો હજી 14 વર્ષનો જ હતો એવો પરિવારનું કહેવું હતું અને તેના કારણે મામલો પહોંચે છે ગુજરાત હાઈકોર્ટ સુધી. ત્યારે સરકાર હાથ ખંખેરી નાખે છે અને અદાલત પણ એવું કહે છે કે સબ ઇન્સ્પેક્ટર VN જાડેજાને સરકારી વકીલ નહીં મળે, તેમણે પોતે વકીલ રોકવો પડશે. આમ ભૂતકાળના અનેક એવી ઘટનાઓ છે જેમાં એન્કાઉન્ટરમાં સરકાર સાથે તે રોઈ, પરંતુ તેની કિંમત ગુજરાતના પોલીસ અધિકારીઓએ ચૂકવી. આ ઘટના જ્યારે ઘટી ત્યારે અમે કહ્યું હતું કે આ પ્રકારની ઘટનાઓથી પોલીસ અધિકારીઓ પોતાને દૂર રાખે તો સારું છે. એન્કાઉન્ટર જેન્યુન હોય તો વાંધો નથી, પણ પોલીસ કે નેતાઓને ખુશ કરવા બનાવટી એન્કાઉન્ટર પોલીસે ના કરવા જોઈએ, કારણ કે પછી આ પોલીસ અધિકારીઓની હાલત ધોબીના કૂતરા જેવી થાય છે.
આ મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચતા આખા મામલાની તપાસ થવી જોઈએ એવો અરજદારનો આગ્રહ હતો, એટલે મામલો ફરી પહોંચે છે સુરેન્દ્રનગરની પાટડી કોર્ટમાં અને પાટડી કોર્ટ સુરેન્દ્રનગરના DySP Jugal પુરોહિતને તપાસ કરવાનો આદેશ આપે છે અને સુરેન્દ્રનગરના DySP પુરોહિત સૌથી પહેલાં ગુનો દાખલ કરે છે અને ગુનો દાખલ કર્યા પછી તપાસનો દોર શરૂ થાય છે અને તપાસના દોરમાં તેમણે ભોગ બનનાર જે પરિવાર હતો તેના પરિવારોના નિવેદન નોંધ્યા, નજરે જોનાર સાક્ષીઓના નિવેદન નોંધ્યા, કથિત આરોપીઓ છે જેમની ઉપર આરોપ લાગ્યો હતો તેવા પોલીસ અમલદારના નિવેદન નોંધ્યા, સાથે મેડિકલ એક્ઝામિનર એટલે કે ડોક્ટરોના પણ નિવેદન નોંધ્યા. તમામ પુરાવા, તમામ સાક્ષીઓને તપાસ્યા પછી જુગલ પુરોહિતે સુરેન્દ્રનગરની પાટડી કોર્ટમાં પોતાનો એક રિપોર્ટ સુપ્રત કર્યો, જેમાં તેમણે કહ્યું કે હા, એ વાત સાચી છે, મદીન અને હનીફ પોલીસના ગોળીબારમાં માર્યા ગયા, પણ પોલીસનું જે કૃત્ય છે એ સ્વબચાવમાં થયેલું કૃત્ય છે. આવું જુગલ પુરોહિતે કેમ કહ્યું તેવું રિપોર્ટમાં કારણો આપવામાં આવ્યા, જેમાં જુગલ પુરોહિત પુરાવા સાથે રજૂ કરે છે કે જ્યારે વીએન જાડેજા ગેડિયા ગામ પહોંચે છે અને હનીફને ઘરની બહાર લાવી રહ્યા હતા ત્યારે હનીફ પાસે પોતાનું એક ખાનગી હથિયાર હતું, જેના વડે તે પોલીસ ઉપર એક પછી એક 3 રાઉન્ડ ગોળીઓ ચલાવે છે, પણ પોલીસ તેનું હથિયાર છીનવી તેના ઉપર નિયંત્રણ મેળવી તેને પકડવામાં અને કારમાં ધકેલવામાં સફળ થાય છે. પણ ત્યારે મદીન ત્યાં પહોંચે છે, તેના હાથમાં ધાર્યું હતું, તે ધારિયાથી પોલીસ ઉપર હુમલો કરે છે, જેના કારણે psi જાડેજાની પીઠ ઉપર ઈજા થાય છે. આ પછી psi jadeja પોતાના સર્વિસ રિવોલ્વરનો ઉપયોગ કરે છે અને ગોળી ચલાવે છે, જેમાં મદીન અને હનીફ બંને માર્યા જાય છે. DySP Jugal પુરોહિતે ડોક્ટરોનો પણ અભિપ્રાય લીધો, તેમના નિવેદન નોંધ્યા, જેમાં ડોક્ટરોનું કહેવું એવું છે કે મદીન 14 વર્ષનો છે એવું પરિવાર કહે છે, પણ એના બોન ટેસ્ટમાં એવું બહાર આવ્યું છે કે મદીનની ઉંમર ઓછામાં ઓછી 16 વર્ષ અને વધુમાં વધુ 18 વર્ષ હોઈ શકે છે. આમ મદીન સગીર હોવાની વાત જ્યારે રજૂ થઈ, પણ હવે આમાં નવો ઘટસ્ફોટ થયો છે. આમ DySP Jugal પુરોહિતે પોતાનો રિપોર્ટ અદાલતને સુપ્રત કરી પોલીસને ક્લીન ચીટ આપી છે અને કહ્યું છે કે આ બનાવટી એન્કાઉન્ટર નથી, પણ ખરેખર થયેલી અથડામણમાં આ બંને પિતા પુત્ર માર્યા જાય છે અને પોલીસનું કૃત્ય છે એ સ્વબચાવમાં થયેલું કૃત્ય છે. જોઈએ હવે સુરેન્દ્રનગરની અદાલત DySP પુરોહિતના રિપોર્ટને સ્વીકારે છે કે નકારે છે કે પછી અરજદાર પાછા ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી પહોંચે છે? તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, કારણ કે Navajivan News એટલે તમારો અવાજ છે, તમારી વાત છે, તમારી ભાષામાં તમારો અવાજ બુલંદ બનાવો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.